અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાથી. પાલનપુરમા હિન્દુ મુસ્લિમ વચ્ચે નફરત ફેલાવાની કોશિશ. આ માત્ર મુસ્લિમ સમુદાય નહીં પણ સમાજની એકતા, બંધારણ અને માનવતાની જડ પર હુમલો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે આવેલ કર્ણાવત કોલેજ ખાતે થોડા દિવસો અગાઉ એક પ્રોગ્રામ જેમ કે મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વિધર્મી શબ્દ વાપરી મુસ્લિમ ધર્મને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં એવા શબ્દો વાપરવામાં આવ્યા હતા કે પાલનપુરના ખોડા લીમડા અને ઢાળવાસમાં મુસલમાનોની દુકાનો છે, હિન્દુઓએ ત્યાંથી ખરીદી ન કરવી જોઈએ કારણ કે એ નફો મદરસામાં જાય છે અને મદરસામાંથી પૈસા આતંકવાદીઓને મોકલાય છે અને મુસલમાનોની રિક્ષા કે સ્કૂલ વાનમાં મુસાફરી પણ ન કરવી જોઈએ તેવા અલગ અલગ શબ્દો વાપરી હિન્દુ મુસ્લિમ વચ્ચે નફરત ફેલાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. શું આ વિચારવા જેવી વાત નથી કે શૈક્ષણિક સંસ્થા એટલે કે જ્યાં જ્ઞાન મળે ત્યાંથી આવા ઝેર ભર્યા વિચારો ફેલાવવામાં આવી રહ્યા છે? આ માત્ર મુસ્લિમ સમુદાય નહીં પણ સમાજની એકતા, બંધારણ અને માનવતાની જડ પર હુમલો છે ને જેમાં આવો એકતાનો માહોલ ખરાબ કરનારા વ્યક્તિ સામે સરકાર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.
મંચસ્થ મહાનુભાવો અને નારી શક્તિને મારા જય શ્રી રામ. મને અહીંયા વિધર્મી સમાજ સાથે વ્યવહાર નહીં એ વિષય પર બોલવાનો મોકો મળ્યો એટલા માટે હું આજે સંચાલકોનો આભાર માનું છું. મારા વિષયને આગળ વધારતા પહેલાં હું તમને બધાને હમણાં બે ત્રણ મહિના પહેલાં એક ઘટના બની હતી જમ્મુ કાશ્મીરના પહેલગામની, એ ઘટના યાદ કરાવું. ઘટના કંઈક એવી હતી કે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પરિવાર સાથે અમુક લોકો ફરવા ગયા હતા અને ત્યાં અચાનક જ કેટલાક આતંકવાદીઓ આવ્યા. એ લોકોએ એમને ઘૂંટણ પર બેસાડીને કલમા ભણવાનું કહ્યું. હવે સ્વાભાવિક છે, જે નોન મુસ્લિમ હોય એ આ પ્રવૃત્તિ ના કરી શકે, કારણ કે આપણને કલમા વિશે કોઈ નોલેજ નથી. જે લોકો કલમા ન ભણી શક્યા એમને ત્યાં ને ત્યાં એમની પત્નીઓની સામે મારી નાખવામાં આવ્યા અને જે લોકો કલમા ભણી શક્યા એ લોકોની પૂરતી પુષ્ટિ કરવા કરવામાં આવી કે મુસ્લિમ છે કે નહીં, તો જ એમને છોડવામાં આવ્યા. વાત એવી થાય કે આ આતંકવાદીઓ પાસે પોતાના બાપ દાદાનો કોઈ ધંધો નથી, કોઈ નોકરી નથી, ખેતી કે પશુપાલનનો કોઈ વ્યવસાય નથી, છતાં પણ એમની પાસે માત્ર ને માત્ર મદ્રેસાનું જ જ્ઞાન છે જે ક્યાંય ના ચાલે. છતાં પણ એમની પાસે આટલી બધી આવક કેવી રીતે આવે છે? એમની પાસે આ બંદૂક, રાઇફલ, બોમ્બ અને એમનું જીવન નિર્વાહ કેવી રીતે ચાલે છે? તો એનો સીધો જવાબ છે તમારા રૂપિયા. તમારા રૂપિયા એટલા માટે તમે એમ કહેશો કે અમે ક્યાં રૂપિયા આપીએ છીએ? સો ટકા તમે નથી આપતા, પરંતુ તમે જે વિધર્મી સમાજ સાથે વ્યવહાર કરો છો, એટલે કહીએ કે અત્યારે આપણા પાલનપુરની અંદર નાનું એવું માન્ચેસ્ટર બનીને બેઠેલું ઢાળવાસ અને ખોડા લીમડા, આપણી તમામ દીકરીઓ ખોડા લીમડા અને ઢાળવાસમાંથી વસ્તુ ખરીદે છે. ખોડા લીમડામાં હિન્દુઓની પણ દુકાન છે, ત્યાંથી ખરીદી શકો છો, પણ ઢાળવાસમાં જવાનું તમારે બિલકુલ ઓછું કરી દેવું જોઈએ, કારણ કે તમે ત્યાંથી જે કાપડ, જે કટલરીનો સામાન લો છો અને પછી એના જે રૂપિયા ભેગા થાય છે, એ મુસ્લિમોમાં એક નિયમ છે કે એ પોતે પોતાના આવકનો ઘણો ખરો હિસ્સો મદ્રેસાને આપે છે અને એ મદ્રેસામાં ભેગા થયેલા તમામ રૂપિયા આતંકવાદને પોષે છે. એટલે આપણને આપણી સરકાર જ્યારે આપણી પર જીએસટી નાખે અને જીએસટીમાંથી જે રૂપિયા આવે એમાંથી શૈક્ષણિક વસ્તુ બને છે, કોરિડોર્સ બને છે, કેટલી યોજનાઓ ચલાવાય છે, એની સામે વાંધો છે, પણ પરોક્ષ રીતે આપેલા રૂપિયાથી આતંકવાદ પોસાય અને આતંકવાદમાંથી આપણા જ માણસો મરે એની સામે આપણને વાંધો નથી. એટલે આ વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. બીજી એક, આપણે દીકરીઓ અને આપણે ફરવા જઈએ, બહાર જઈએ ત્યારે આપણે રિક્ષાનો ઉપયોગ કરીએ છીએ, વાનનો ઉપયોગ કરીએ છીએ, તો રિક્ષા પણ વિધર્મીની ના હોવી જોઈએ. વાન માટે એવું છે કે ઘણા ખરા બાળકો દૂર દૂરથી ભણવા આવતા હોય છે, એટલે કદાચ શાળાની બસનું ના મળી શકે અને પેરેન્ટ્સ પાસે પણ એટલો ટાઈમ નથી હોતો કે રોજ ટ્રાન્સપોર્ટેશન કરી શકે, તો એ વખતે એ લોકો વાન બંધાવે છે. પરંતુ મારી એવી સલાહ છે દરેક બહેનોને કે જે વાન છે એ પણ વિધર્મીની ના હોવી જોઈએ, કારણ કે હમણાં બે મહિના પહેલાં જ સુરતના કતાર ગામની એક ઘટના બહાર આવી અને ઘટના એવી હતી કે બાર વર્ષની બાળકી છેલ્લા બે વર્ષથી પંચાવન વર્ષના અબ્બાસ નામના કાકાની વાનમાં જતી હતી અને દીકરી ઉપર એણે ત્રણ મહિનાથી શારીરિક અને માનસિક યાતનાઓ આપી હતી. જ્યારે આ વાત બહાર પડી ત્યારે દીકરીના માતા અને પિતાના પગ તળેથી જમીન ખસી ગઈ. અબ્બાસની ઉંમર પંચાવન વર્ષની હતી. તો આપણે આ બધું ન કરવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ, હિન્દુનો પૈસો હિન્દુને જ મળે એવું કરવું જોઈએ. અને એક બીજી વસ્તુ કે આપણા પાલનપુરના એરિયામાં હમણાં બહુ જ મોટો એક વિકાસ પામેલો વિકાસ ડેરીનો ધંધો, કે જ્યાં વિકાસ ડેરીવાળા દૂધ આપે, આપણા હિન્દુ ભાઈ બહેનો આમ બરણીઓ લઈને ઊભા હોય છે. અને મારા જેવીને તો ઘણી વખત કહેવાનું મન થાય કે ભાઈ ત્યાંથી મત લાવો, ત્યારે એટલે કહેવાય કે વિકાસ ડેરીનું દૂધ પણ ના લેવું જોઈએ. વિકાસ ડેરીનું જે દૂધ છે એની અંદર એવા તત્વો મળી આવ્યા છે કે જેનાથી તમારા ઘરના પુરુષોની પ્રજનન ક્ષમતા નષ્ટ પામે છે, તો એના ઉપર પણ તમારે વિચાર કરવાનો છે. ઓકે, અત્યારે મારી વાણીને વિરામ આપું છું, કાર્ય સમયની મર્યાદા છે. જય હિન્દ, જય ભારત.
અહીંયા મંચસ્થ પર બિરાજમાન પ્રમુખશ્રી તેમજ કારોબારી સભ્યો, માતાઓ, બહેનો અને દીકરીઓને સર્વને મારા પરિવાર અને મારા તરફથી નમસ્કાર. આજનો મારો વિષય છે વિધર્મી પર. તો વિધર્મી એટલે શું? તો વિધર્મી એટલે કે વિરુદ્ધ ધર્મનું. વિધર્મી એટલે કે હાલના સમયમાં ગુજરાતના સંદર્ભમાં ચોખવટપૂર્ણ રીતે કહીએ તો બિન હિન્દુ. વિધર્મી એટલે કે નજર, કાફીર અને જહન્નમનું ઈંધણ માનવાવાળા. દિવસમાં પાંચ વખત તમારી સમૂહ પ્રાર્થનાનો નાશ કરનારા, તમારી મૂર્તિઓ અને માતાજીને તેઓ ભૂત કહેનારા, મંદિરો તોડી નાખો, મસ્જિદ મંદિરો તોડી નાખો, મૂર્તિઓ તોડી નાખો તો અલ્લાહ એમને જન્નત આપે એવું માનવાવાળા. હવે જે લોકો માતાજીમાં માનતા જ નથી, એવા લોકોને ગરબા રમવા આવવાની શું જરૂર છે? તો તેઓ નવરાત્રિમાં પરાણે તેઓ ટાર્ગેટ લઈને આવતા હોય છે અને તેઓ હિન્દુ ધર્મની દીકરીઓને અન્ય શોષણ રીતે તેમને ફસાવે છે, છતાં એમને આખી જિંદગી રખાત બનાવીને એમનું યૌન શોષણ કરવામાં આવે છે અને બીજી ઘણી બધી રીતે પણ એમનું યૌન શોષણ કરવામાં આવે છે. વિધર્મી એટલે કે હિન્દુ ધર્મ સિવાયના બીજા ધર્મ અને હિન્દુ ધર્મ સિવાયના બીજા ધર્મમાં એકબીજાને વિરોધ કરવા મથતો જ હોય છે અને તે એકબીજા ઉપર પુરવાર કરતો જ હોય છે. છતાં તે લોકોનો રોફ તો તમે જુઓ, જ્યારે ગણેશ વિસર્જનની મૂર્તિ લઈને તમે તેમની શેરીમાંથી પસાર થાવ છો ત્યારે તેઓ સામે વાંધો ઉઠાવે છે અને દલીલો કરે છે અને એ જ લોકોને પરાણે ગરબા રમવા નવરાત્રિમાં ઘૂસવું છે. વિધર્મી શબ્દ એ માત્ર મુસ્લિમ લોકોના સંદર્ભમાં ખાસ ઉપયોગી છે. જ્યારે ભરૂચમાં આવેલ હિન્દુ મંદિરમાં થતી આરતીથી ત્યાં રહેતા મુસ્લિમ લોકોને ખલેલ પહોંચી અને તેમને ધર્મ વિરુદ્ધનું લાગ્યું તો તેમણે તે હિન્દુ મંદિરમાં થતી આરતીને બંધ કરાવી. શું સવાર સાંજ માઇક પર પાંચ વખત બરાડા પાડતા આપણા હિન્દુઓને નહીં પૂછતું હોય?